પાદરાના સાધીથી સાદરગામ જવાના ખેતરમાં દારૂની મહેફિલ માણતા 14ને પોલીસે ઝડપી પાડ્યા હતા. પાદરા પોલીસને માહિતી મળી હતી કે સાદી ગામથી સાદર ગામ તરફ જવાના રસ્તા પર જવાહર નવોદય વિદ્યાલય પાસે સુરેશભાઈ પ્રભુભાઈ માળીના ખેતરમાં કેટલાક લોકો વિદેશી દારૂની મહેફિલ માણી રહ્યા છે, જેથી પોલીસે પંચોને સાથે રાખી ઉપરોક્ત સ્થળે રેડ કરી હતી. પોલીસે ખેતરને ચારે બાજુથી કોર્ડન કરી 14 નશેબાજોને ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની બોટલો તથા બિયર અને ઠંડા પાણીની બોટલો કબજે કરી હતી. વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની 4 બોટલ તથા બિયરની 2 બોટલ, પ્લાસ્ટિકના ગ્લાસ, 8 મોબાઈલ અને 5 ટુ વ્હીલર મળીને કુલ 1.66 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પકડાયેલા આરોપીઓમાં કિશન જગદીશભાઈ માળી, પંકજકુમાર રમણભાઈ પ્રજાપતિ, વિનોદ ચંદુભાઈ ચૌહાણ, કાર્તિક સંતોષભાઈ માળી, મહેશ કનુભાઈ માળી, મુકેશ વજેશ્રી પઢિયાર, ચંદ્રેશ રમણભાઈ રાવળ, રૈજી સોમાભાઈ વસાવા, અજીત જગદીશભાઈ પઢિયાર, અજય કનુભાઈ માળી, શૈલેષ ચંદુભાઈ ચૌહાણ, અંકિત કુમાર રમેશભાઈ પઢિયાર, અરવિંદ ચંદુભાઈ ચૌહાણ, મુકેશ રમણભાઈ માળી. પોલીસે તમામને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.